વડોદરા વાઘોડિયા નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ માડોધર ગામના સ્મશાનની બાજુમાં કચરાના નિકાલ માટે ડમ્પિંગ હાઉસ બનાવવામાં આવ્યું હતું જ્યારે માડોધર ગ્રામ પંચાયત હતી ત્યારે વોલ્ટાસ કંપની દ્વારા આ ડમ્પિંગ પ્લાન્ટ આપવામાં આવ્યું હતું ત્યારબાદ વાઘોડિયા નગરપાલિકા બન્યા બાદ માડોધર ગામનો સમાવેશ નગરપાલિકામાં કરવામાં આવ્યો હતો નગરપાલિકા વિસ્તારમાંથી ડોર ટુ ડોર કચરા કલેક્શન કરી આ કચરો ડમ્પિંગ પ્લાન્ટમાં નાખવામાં આવે છે પરંતુ આ કચરાનો નિકાલ ન થતા કચરાના ઢગલા જોવા મળ્યા હતા ડમ્પિંગ હાઉસમાં કચરાનો કોઈપણ પ્રકારનો નિકાલ કે પ્રોસેસ કરવામાં ન આવતા કચરામાંથી દુર્ગંધ અને વાસ આવતા માડોદર ગામના લોકો તેમજ રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા પશુપાલકોના પશુઓ બીમાર થાય છે અને મૃત્યુ પણ પામ્યા છે એ પ્રકારના આક્ષેપો ગ્રામજનો તેમજ પશુપાલકો કરી રહ્યા છે માડોદર ગામના લોકો સ્મશાનમાં ગામમાં કોઈ મરણ થયું હોય ત્યારે અંતિમ સંસ્કાર માટે સ્મશાનમાં જતા હોય છે ત્યારે લોકો આ કચરાના દુર્ગંધથી હેરાન થઈ રહ્યા છે આ દુર્ગંધ મારતા કચરાના નિકાલ માટે માડોદર ગામના લોકોએ લેખિતમાં નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી પરંતુ અત્યાર સુધીમાં કોઈ પણ કચરાનો નિકાલ કરવામાં આવ્યો નથી માડોદર ગામના લોકોની માંગણી છે કે આ કચરાના ઢગલાનો જલ્દીથી જલ્દી નિકાલ કરવામાં આવે રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ વાય માડોદર ગામ નો નાગરિક શું અહીંયા લઈને જઈએ તો આ કચરા પેટી ખહેરતા નહીં ગાયો ખાય છે અહીંથી લઈને દૂધ ગયો છે ને મરી જાય બીમાર થાય છે આ કચરો જલ્દી ખહેડવામાં આવે એની કાર્યવાહી સખત માં સખત કરે એની નગરપાલિકા હું મારદર ગામ નો ખેડૂત છું સમસાન ની બાજુમાં મારો ખેતર આવેલું છે અને સમસાન ની જગ્યા પર જ કચરો નાખે છે આ લોકો અને એના કારણે મારી ખેતીમાં બે વર્ષથી કઈ ભૂંડો રાખ્યા અહીંયા ભૂંડો આવે છે અને ખેતી પણ થતી નહીં માલ બધો બગાડી નાખે છે બે વર્ષથી કોઈ જાતની ખેતી થતી નથી એટલે વહેલી તકે એને હટાવવાની કાર્યવાહી કરો એવી માંગ છે અમારી મેં મહેન્દ્ર પરમાર બોલું છું ફેર લાલો માળોદર ગામના શમશાન આવેલું છે શમશાનની બાજુમાં જે કચરા પેટી બનાવી છે તે નગરપાલિકાને જાણ કરવામાં આવે કે આ તાત્કાલિક અહીંથી હટાવવામાં આવે શું તકલીફ શું છે આ કારણ કે આ બધું જે પાણી ઉતરે છે તે એનો રોગ ચારો ફાટી નીકળે છે અને જે ભૂંડો ત્રાસ થાય છે ભૂંડો આવે છે તે આમાં અકસ્માત ની અંદર ભય લાગે છે બે ચાર જણ ને એવું થયું છે અને ખેતી વાળા ને બધું આજુબાજુ મેં નુકસાન થાય છે હું ભરતસિંહ ખુમાનસિંહ ડોડિયા મારોદર ગામ માં સ્મશાન ની બાજુમાં જે વાઘોડિયાનું નગરપાલિકા દ્વારા જે કચરો નાખવામાં આવે છે એ હટાવવા માટે તારીખથી એપ્લિકેશન આપેલી છે મામલતદાર શ્રી વાઘોડિયા અને નગરપાલિકામાં તો આ કચરો હટાવવાનું અને આ ગંદકીના કારણે વારંવાર એક્સિડન્ટને અકસ્માત પણ થાય છે અને રોગચાળો પણ ફાટી નીકળવાનો સંભવ છે તો એ નો વહેલી તકે પ્લાન્ટ ચાલુ કરો અથવા કચરો નાખવાનો અહીંયાથી બંધ કરો અને એ કરવામાં નહીં આવે તો વચ્ચે અહિંસક અહિંસ હિંસક આંદોલન કરવામાં આવશે અને એક ને કઈ કાયદો વ્યવસ્થા જે કઈ બગડશે એના માટે જવાબદાર મામલતદાર શ્રી વાઘોડિયા રહેશે અને એના માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે